ઉપલેટા શહેર અને તાલુકામાં બારે મેઘ ખાંગા. ઉપલેટાના અનેક વિસ્તારોમાં વરસાદના પાણી ઘરોમાં ઘૂસ્યા હતા. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં પાંચેક દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. સમગ્ર તાલુકા તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં 5થી 15 ઇંચ જેવો વરસાદ એક જ દિવસમાં વરસતા જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. જેમાં ઉપલેટા શહેરમાં પણ વહેલી સવારથી જ અતિ ભારે વરસાદના લઈને પાણી ભરાયા હતા. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારો, ખાજાનગર, રસુલપુરા જેવી સોસાયટીમાં વધુ વરસાદને લઈને અનેક ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. આ વિસ્તારોમાં વરસાદના પાણી ઘૂસી જતા સ્થાનિક લોકોની તમામ ઘરવખરી પાણીમાં નષ્ટ થઈ હતી, જેને લઈને સ્થાનિક રહેવાસીઓ, વિસ્તારના માજી સદસ્યો અને સામાજિક આગેવાનોને જાણ કરી.
ઘર વખરી અમારી બધી પલળી ગઈ, ઘરમાં પાણી ભર્યા છે, પાણીમાં ઊભા છે અને એમને એમ શું કરું, બધું પલળી ગયું.
કેટલા દિવસથી વરસાદ આવે?
આ વરસાદ તો આજે 8 દિવસ થયા છે, પણ આજે સવારથી પાણી ભરાઈ ગયું છે ઘરમાં. અત્યારે મોટરું મૂકી છે અમે.
શું શું સામાન પલળી?
બધી આખી ઘરની ઘર વખરી, કોઈ ચીજ કોરી નથી રહી. બચ્ચાએ અમારે એમને માટા મારે છે પાણીમાં. અનાજ, કપડાં, ઘરની ઘર વખરી, કોઈ ચીજ બાકી નથી રહી.
ઉપલેટા અમારા ઘરમાં આજ ઘણા ટાઈમથી વરસાદ ચાલુ છે, એના કારણે આજ ઘરમાં પાણી ગરી ગયું છે અને ઘરની વખરી વખરી પલળી ગઈ છે, અનાજ બનાજ બધું. અત્યારે અમારા ઘરની પોઝિશન તમે જોવો તો આ પાણી પાણી છે, બરાબર છે. એના કારણે આ ભૂંગરાનું છે કે આ ભૂંગરા ત્યાંથી નાખ્યા છે, ત્યાંથી પાણીનો બહુ અમારે તકલીફ પડે છે. અમે ઉપલેટામાં રહી છીએ, પણ અમારી અત્યારે રસુલપરા સોસાયટી શમશાન રોડ બહુ પોઝિશન ખરાબ છે. જે કોઈ પણ આ વીડિયો જોવો તે આ જરાક અમારી નગરપાલિકાને નમ્ર વિનંતી કરવામાં આવે છે કે આનો કાંઈક રસ્તો કરી દો અમને. આજ ઘણી ફેરી અમે અરજીઓ દીધી છે, આ દીધું છે, પણ કોઈ જાતનો હજી સુધી કોઈ નિકાલ આવ્યો નથી, બરાબર. એટલે આ હવે તમારે અમારો બધી આ પોઝિશન જોઈ અને જરાક અમારી માથે દયા કરો. અમારા બચ્ચા બચ્ચા બધા હરાજ થાય છે, બરાબર. અમારા ઘરમાં અત્યારે પાણી ગોઠણ ગોઠણ ભરેલું.